નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આવનારા દિવસોમાં જે વાતાવરણમાં પલટો આવવાનો છે અને ગુજરાતમાં ક્યારે વરસાદનું આગમન થવાનું છે તેને લઈને, આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ નજર કરવાની છે. પરંતુ તે પહેલાં ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે અમરેલીમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થયું છે. આગમન અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી ગયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા 24 કલાકમાં અમરેલી જિલ્લાના બાબરા વિસ્તારમાં મધ્યરાત્રિના સમયે 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો અમરેલી જિલ્લાના લાઠી શહેરમાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. હવામાન વિભાગે આગામી 11થી લઈને 17 તારીખ સુધીમાં વરસાદ પડવાની આગાહી પણ દર્શાવી છે. હવામાન વિભાગના તરઘડિયા કૃષિ માહિતી કેન્દ્ર દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતના 72 તાલુકામાં વરસાદ નોંધાયો છે. અમરેલી જિલ્લાના બાબરામાં સવારે 6 વાગ્યા સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો ધોધમાર વરસાદ પડતા નદીમાં પૂર પણ આવ્યા છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હજુ પણ વરસાદની આગાહી છે અને હાલ વાદળછાયું વાતાવરણ પણ બંધાઈ રહ્યું છે. પવનના સાથે ધોધમાર ચોમાસાનો વરસાદ પડ્યો છે. ખાંભા તાલુકાના લાસા, ગીદરડી, તાવડિયા, તાતણિયા, ખાડાધાર, બોરાળા, ડેડાણ, હનુમાનપરા, જામકા ગામની અંદર પણ કરા સાથે વરસાદ વરસ્યો છે. તો સાવરકુંડલા તાલુકાના ઘોબા, પીપરડી, ફીફાદ, થોરડ ગામમાં પણ વરસાદ વરસ્યો છે. તો ધારી તાલુકાના તુલસીશ્યામ, ગીર વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં રવિવારે અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો, ત્યારે આજે પણ અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. હાલ મળતી માહિતી પ્રમાણે ચોમાસું ગુજરાતથી માત્ર 10 કિમી દૂર છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના ચોમાસા અંગે આગાહી કરી છે. આ આગાહીમાં તેમણે જણાવ્યું છે કે આ વખતના ચોમાસામાં બ્રેક આવી શકે છે. જોકે 21મી જૂન બાદ ચોમાસું એકંદરે સારું રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આ ચોમાસામાં બ્રેક આવી શકે છે. વરસાદની પેટર્ન અલગ અલગ હોઈ શકે છે. ચોમાસું તો ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાનો છે. આ વરસાદ કોઈ ઠેકાણે છાંટા છૂટી તો કોઈક ઠેકાણે હળવો તો કોઈક ઠેકાણે મધ્યમ વરસાદ પડી શકે છે. પરંતુ આ નિરંતર ચોમાસું ન કહી શકાય. નિરંતર ચોમાસું તારીખ 21 જૂન બાદ આવશે. આ ચોમાસું છે કે લગભગ પૂર્વીય ભારતમાંથી બંગાળના ઉપસાગરમાંથી ડીપ ડિપ્રેશનની સિસ્ટમ ડેવલપ થશે, જેને કારણે અરબ સાગરમાં લો પ્રેશર બનશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે જેને કારણે કેટલાક વિસ્તારોમાં લો પ્રેશર બનશે અને કોઈપણ ભાગોમાં અણધાર્યો વરસાદ થઈ શકે છે.
અને તે વિસ્તારને જળબંબાકાર પણ કરી શકે છે. 21થી લઈને 22 જૂન બાદ આગળ વધેલો વરસાદ એકંદરે સારો રહેશે, જેથી ગુજરાતમાં ગરમી ઘટી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં એમ પણ જણાવ્યું કે શરૂઆતમાં ગરમી પડે અને મૃગશીર નક્ષત્રમાં વરસાદ થાય તો એકંદરે સારો ન ગણાય. 7મી જૂનની આસપાસ આ નક્ષત્ર બેસતું હોય છે. આ દરમિયાન વરસાદ પડે તો કોસેટા જમીનની બહાર આવે, જેનાથી તે ઊભા કૃષિ પાકના પાંદડા ખાઈ જાય છે. અત્યારે ગરમી પડી રહી છે તે સારી છે, જે કૃષિ પાક માટે સારી છે. હવામાન નિષ્ણાતે વધુમાં એમ પણ જણાવ્યું કે જુલાઈ અને ઓગસ્ટમાં પણ સારું ચોમાસું રહેશે, જે બાદ સપ્ટેમ્બર મહિનામાં લા નીનોની અસર થઈ શકે છે. ગુજરાતમાં પાછોતરો વરસાદ પણ સારો થઈ શકે છે. આ વખતે ઓક્ટોબર સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. 21મી જૂન બાદ આદ્રા નક્ષત્રમાં ચારુ ચોમાસું રહેવાની શક્યતા તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત હવામાન વિભાગે પણ વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલ વરસાદી માહોલ છવાયો છે. રવિવારે ગુજરાતના 72 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ તાપીના ડોલવણમાં નોંધાયો હતો. મિત્રો, તાપીના ડોલવણમાં 3.75 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. ત્યારે હવામાન વિભાગે આજની આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદ પડવાનો છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આગામી 48 કલાકમાં ગુજરાતમાં ચોમાસું દસ્તક આપી શકે છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે ગુજરાતના હવામાન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. તેમણે એમ પણ જણાવ્યું કે આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ થશે. આ સાથે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડાના વિસ્તારો, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે જણાવ્યું છે કે મંગળવારે દક્ષિણ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની શક્યતાઓ છે. ત્યારે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ વીજળીના ચમકારા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ત્રીજા અને ચોથા દિવસે છૂટાછવાયા સ્થળો ઉપર સામાન્ય વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારીના વિસ્તારો, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, જૂનાગઢ, અમરેલીમાં પણ વીજળીના ચમકારા સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે પાંચમા દિવસે છૂટાછવાયા સ્થળો ઉપર સામાન્ય વરસાદ પડવાની સંભાવના રહેલી છે, જેમાં સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ હળવા વરસાદની આગાહી તેમણે જણાવી છે.
આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે છઠ્ઠા અને સાતમા દિવસે નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથમાં હળવા વરસાદની શક્યતાઓ છે. આ સાથે તેમણે ગુજરાતમાં ચોમાસા અંગેની આગાહીમાં જણાવ્યું છે કે આગામી 48 કલાકમાં નૈઋત્યનું ચોમાસું દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પ્રવેશ કરશે. વધુમાં જો 11 જૂનની વાત કરવામાં આવે તો 11 તારીખે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. વધુમાં જો 12 જૂનની વાત કરવામાં આવે તો 12 તારીખે નર્મદા, સુરત, ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. વધુમાં જો 13 તારીખની વાત કરવામાં આવે તો 13 તારીખે નર્મદા, સુરત, ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, 14 જૂનની જો વાત કરવામાં આવે તો 14 જૂને નવસારી, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. 15 જૂનની જો વાત કરવામાં આવે તો 15 જૂને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, 16 જૂનની જો વાત કરવામાં આવે તો 16 જૂને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથમાં પણ છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે વરસાદની શક્યતા તેમણે જણાવી છે.